મારે આહુડા પડોમાં. નમસ્કાર મિત્રો, હું છું સેવક સુજીત. આજે આપણે આવ્યા છીએ દામનગર મુકામે એક માજીને મળવા. દાદા અને માજી બંને એકલા રહે છે, તો આપણે માડીને જ પૂછીએ. માડી, તમારું નામ શું છે?
લીલીબેન.
લીલીબેન. ઘરમાં તમે ને દાદા બે રહ્યો?
બે. અમે અહીંયા 20-25 વર્ષ આમાં જિંદગી કાઢી.
દાદા શું કામ કરે?
એ પેટ્રોલ પંપમાં જાય છે.
એ જ વસ્તુ થાય એમ છે.
કેટલા સમયથી જાય પેટ્રોલ પંપમાં?
હમણાં જવા માંડ્યા છે.
છે. તમારાથી કામ થાય છે માડી?
નહીં, કાંઈ કામ નથી થતું. હું આ શોખ સુધી માંડ જાઉં, કોક દી બાયું હોય ને તો.
હમ.
અહીંયા જાતી જ નથી, સડક નથી ચડતી.
હમ. તો માડી, તમારા છોકરા?
છોકરા નથી.
નથી? સંતાન જ નથી માડી?
બે હતા.
હમ.
પાછા છે.
કેવડી ઉંમરમાં?
નાના નાના.
હમ. તો મારે એકલા જ રહેવાનું?
રાત દી એકલી જ હોય.
હમ. દાદા રાત દી ન્યારે?
રાતે તે દિવસે તે 8,000 આપે.
રાત દીના 8,000 આપે?
રાત
હમ. તો મારી તકલીફ પડતી હશે.
પડે ને, બધું વેસાતું લેવું.
રાંધવાનું?
બધું.
હમ. તમારથી કામ નહીં થતું હોય?
કામ કરું હળવું હળવું, ખાટલો ઢાળેલો હોય.
હમ.
થાકી જાઉં ને તો સૂઈ જાઉં, બાકી વાંકા વાંકા એમને ધોર્યા કરું.
હમ. હમ.
એટલામાં અમે આમાં રહીએ છીએ.
હમ. આ મકાન?
આ મકાન વેણીરામ બાપુને ઓળખો? મંડપ સર્વિસ.
મંડપ વાળા.
હા.
આ એનો ભાઈ છે નાનો.
હા.
નાના.
હા.
આ એના છોકરાની છે.
છે.
પેલા ભૂંગળા બટેટા વેચતા રાજુભાઈ.
હા. ઠીક, તમે એના મકાનમાં રહ્યો છો. ઓલું મકાન તમારું?
મારું એક કોઈ નથી, બે એના છે.
છે. છે.
આ એન છોકરાનું, ઓલું રાજુભાઈ.
હમ. મારે કેટલા સમયથી આમ બે એકલા રહ્યો?
ઘણા વર્ષ થઈ ગયા. અત્યારે મારા 70 વર્ષ વટી ગયા.
હમ.
હું અહીંની દીકરી છું.
ઠીક.
એટલે એ ઓળખાને અહીંયા પડ્યા છે. અમારો પહેલેથી
મારા ભાઈ છે મુકેશભાઈ.
હમ.
હમ.
સંબંધ હતો.
હમ.
તમે ઓળખતા છો દેવાભાઈ સોડાવાળાને?
હમ.
હં હં.
હોટલ હતી ખોડિયાર ચોકમાં.
છોકરા છોકરો
હમ. હમ. મારે તકલીફ થતી છે.
થાય ભાઈ,
હમ.
કેમ કરું?
મારે મુંજાવામાં, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ અત્યારે.
તમારા ઘરમાં હોય તો ખાવ,
હમ.
ન હોય તો સૂઈ.
હમ. પૂછ્યા હોત હુઈ જાવ માડી.
હજી સુધી ભગવાનને નથી હોવું.
હમ.
ભગવાનની દયા.
હમ. મૂંઝાતા નહીં માડી, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ. અમારથી જે પણ કાંઈ થાય એ મદદ કરીશું. હવે કામ ન થાય ને એટલે કેવર તકલીફ થતી હોય માડીને.
વોશિંગ ઉપર કાઢતો કોતરા દૂધ.
હમ. ધીમે ધીમે કર્યા કરે, ધીમે ધીમે કર્યા કરે.
કેમ કે એટલે તમે જોયું પણ લીલ વળી ગઈ છે. હે, વાસીમાં લીલ વળી ગઈ છે.
ધીમું ધીમું કર્યા.
હમ.
મેં એને કીધું તું મને કાંક વાતમાં તો વાત નહીં કરવી ને, તે બાયું વાતો કરતી હતી અહીંયા ચોકમાં
હમ. હમ. હમ.
કે નાડોલા કરીને કીટ આપે છે કે તમે જાજો ને.
હમ. હમ.
મેં કીધું હું ક્યાં હાલી શકું.
હમ.
પછી મેં આને વાત કરી
હમ.
તો કે હું કહીશ કે
હમ. વરસાદ છાંટાની તકલીફ પડતી હશે માડી.
શું કરું, ભગવાનને નાખી.
હમ. હમ.
માડી મુંજાવમાં, અમે તમારા દીકરા સમાન જ છીએ, દીકરા થઈને જ આવ્યા છીએ.
તમને ભગવાન સુખી.
તમ તારે એકલવાયું કાંઈ સમજોમાં તમે અને મોટું મન રાખો એવું
હા. હા.
રોવોમાં તમે.
હા. રોવાનું ન હોય માડી. માડી, શું તકલીફ પડે તમારે?
મને હું ગમે એ ખાન, મારે આ નવું લોહી નથી થતું, એટલે હમણાં હું દવાખાને હતી
હમ. હમ.
તે બાટલા ચડાવ્યા,
હમ.
રાફડાવાળાને
હમ.
દવા દીધી, સારું થઈ ગયું થોડું.
હમ. હમ.
હવે ઊભી થઈ ગઈ ખાટલામાં.
હમ.
હવે સારું છે. મોટા દવાખાને ક્યાંક થોડાક દી દાખલ થઈ જાઉં ને.
હમ. હમ. મારે આહુડા પડોમાં, આહુડા ન પડતા માડી.
બધું સારું આનું થાય માડી, ખોટું રો માં તમે ખાલી.
માડી, અમે તમારી હાટું જે કાંઈ લાવ્યા છીએ એ લેતા આવીએ.
માડી, અમારાથી થતી મદદ કરીએ છીએ અને લઈને આવ્યા છીએ.
હમ. કરી છે, હા.
હજી ભવિષ્યમાં આપણે વાર તહેવારે મળતા રહીશું અને અમને એક સારા આશીર્વાદ એવા આપો કે વધુમાં વધુ લોકો સુધી પહોંચીએ અને દરેકને કોઈ આવા જે એકલવાયુ જીવન જીવે,
હા, કૃષ્ણ ભગવાન તમારા ભર્યા ભંડાર રાખે,
કોઈ આવું એકલવાયુ જિંદગી જીવતું હોય એમને મદદરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ અત્યારે અમે.
ભર્યા ભંડાર રાખે. તમને અમાર જેવાનું દુઆ લાગે.
માડે, કેમ મૂંઝાઈ ગયા છો?
મૂંઝાવાનું શું હોય ભાઈ? ભગવાને નાખી હોય એ તો ભોગવવું પડે.
મૂંઝાવ છો કામ? તમ તારે તમારા દીકરા થઈને જ આવ્યા છે. જે કાંઈ દુઃખ હોય એ જો, કાંઈ તકલીફ પડતી હોય તો જો.
બસ મને એ એટલું મળે ને તોય હું સંતોષ માનું.
માડી, આ તો મળ્યું છે, હવે બે દીકરા મળ્યા છે, હવે હું કેમ મૂંઝાવશો ભલામણા?
હવે ક્યાં મૂંઝવણી?
ઉપાધિ ન કરતા મળે, અમે આ બાજુ આવતા હઈશું ને એટલે આવશું અહીંયા.
હા,
દાદા સાંજે આવે કે ન આવે?
જમવા આવે વાળું કરવા.
જમીન પાછા વહી જાય.
તરત 8 વાગે આવે, વાળું કરીને તરત વયા જાય.
હજી રાંધવાનું બાકી હશે ને મળે?
ના ના, પડ્યું છે બપોરનું, ખાઈ લે.
બપોરનું ખાઈ લો.
બહુ જૂનું ન ખાવું માડી, તબિયત બગડે, ગેસ બેસ થાય.
હમ. હમ.
હો, બને તો થોડું થોડું બનાવીને કરવું
હું આજ પડ્યું છે, મેં કીધું
હમ.
માડી.
નથી.
આ આપણાથી માડી થતી પેલા કરતા અમે પેલા અઠવાડિયે એક કરી શકતા, ભગવાનની દયાથી બે કરવા માંડ્યા અઠવાડિયે, હવે રોજ એક બે કરીએ છીએ.
ના. થઈ.
એમ તમારા જેવા વડીલોના અમને આશીર્વાદ મળે છે ને, એટલે
હમ.
હા,
આ બધું કામ વ્યવસ્થિત હાલે છે.
વ્યવસ્થિત
કોઈને ભગવાન દિલમાં આવે તો એ કે આ વખતેનું મારા તરફથી દઈ દેજો, એ રીતના અમારું કામ હાલે રાખે છે.
કામ.
હમ. મિત્રો, તમે પણ તમારા ઘરની આજુબાજુમાં કોઈ આવો પરિવાર હોય તો અમને જાણ કરજો અને તમે પણ તમારા ઘરની આજુબાજુમાં આવા પરિવારની મદદ કરતા રહેજો. અને મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને મને જણાવજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, સુજીત ડાબસરા કરીને મારું ફેસબુક પેજ છે, તો ફટાફટથી ફોલો કરી દેજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને આ વિડીયોમાં તમને શું પ્રેરણા મળી એક મસ્ત કોમેન્ટ કરી દેજો.